કેમ છો મિત્રો? આજે આપણે ગુજરાતમાં ઘેર ઘેર બનતું એવું દૂધી ચણાની દાળનું શાક બનાવીએ. તો ચલો, શાક બનાવવા માટે પાંચ કલાક પલાળીને રાખેલી ચણાની દાળ લીધી છે. ત્યારબાદ દૂધીને આપણે આ રીતે તેને ઉપરના ભાગને રિમૂવ કરી દઈશું.
અને સારી રીતે.
તે નાના ટુકડા કરી લઈશું કંઈક આ રીતે. હવે આપણે એક કુકરમાં જરૂર પ્રમાણે તેલ, ચારથી છ જેટલા મીઠા લીમડાના પાન, ત્રણ લવિંગ, એક તમાલપત્ર, એક તજનો ટુકડો, એક ચમચી રાઈ, એક સૂકું લાલ મરચું, અડધી ચમચી હિંગ, પલાળેલી ચણાની દાળ ઉમેરી સારી રીતે મિક્સ કરીને બે ત્રણ મિનિટ માટે ધીમી ફ્લેમ પર કૂક થવા દઈશું. કૂક થઈ જાય એટલે એક ટામેટું, કટ કરેલી દૂધી, એક ચમચી હળદર, સ્વાદ પ્રમાણે મીઠું, એક ચમચી ધાણા જીરું પાવડર, એક લીંબુનો રસ, જરૂર પ્રમાણે ખાંડ, એક મોટી ચમચી લસણવાળું લાલ મરચું ઉમેરી સારી રીતે મિક્સ કરી લઈએ. હવે ગ્રેવીની જરૂર હોય તે પ્રમાણે પાણી ઉમેરીને ચારથી પાંચ વિસલ થાય ત્યાં સુધી કૂક થવા દઈશું. તો રેડી છે આપણું ટેસ્ટી દૂધી ચણાની દાળનું શાક.